નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના સરસવા ગામે જૂના સર્વે નંબર એકવીસવાળી જમીનમાં છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો, જેમાં પૂર્વ સરપંચ હીરાભાઈ રાઠવા દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાની રજૂઆતો અનેક વખત થઈ હતી અને આ રસ્તો સ્મશાનનો હોવાની ગામ લોકોની રજૂઆત હતી, જેના પગલે આજે તાલુકા પંચાયતના અધિકારીઓ અને પોલીસની હાજરીમાં આ જમીનને ખુલ્લી કરી દેવામાં આવી હતી. ત્યારે દિલ ધડક દ્રશ્યો સામે આવ્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે અને કડક હાથે કામગીરી કરી અને આ જમીનને ખુલ્લી કરવામાં આવી હતી, ત્યારના દ્રશ્યો જોઈ રહ્યા છે.
તારી જમીન, તારી હેની જમીન. થાંભલા કેમ તોડ્યા તું? રસ્તા કેટલા ફૂટનો રસ્તો કેટલા ફૂટનો કાઢવાનો છે? રસ્તો કેટલા ફૂટનો કાઢવાનો?
સાડા સાત મીટર, સાડા સાત મીટર. સાહેબ ચાલો, તમે સાહેબ તમે ઊભા લેવા રાખો, તમે કેમ ઊભા રાખો એમ? સાહેબ ઊભા કેમ રાખો તમે એમને? ઊભા કેમ રાખો સાહેબ? ઓય ચાલ આઈ જા. ઓય રંગા સાઈડ માં કરી ના આવા દે, સાઈડ માં કર જેસીબી. રંગા તું કામ કર, ધોળા મીટિંગ કર, કશું નહીં. અને પેલા જેસીબી વાળા મેં ભરાઈ દો, તું જવા દે, મય મય જવા દે.
ઉલ્લેખનીય છે કે સરસવા ગામમાં સ્મશાનના રસ્તાને લઈ અને છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. પૂર્વ સરપંચ હીરાભાઈ રાઠવા દ્વારા રસ્તાના સ્મશાનમાં જતા રસ્તા ઉપર દબાણ કરવામાં આવ્યું હોવાનું ગામ લોકોની રજૂઆત હતી અને એના કારણે ઘણા લાંબા સમયથી કાયદાકીય લડત પણ ચાલી રહી હતી અને ઘણી બધી રમખાણો પણ ચાલી રહી હતી, જેમાં એક વખત તો તાલુકા પંચાયતના અધિકારી અને પોલીસ બંદોબસ્ત સાથે આ રસ્તો ખુલ્લો પણ કરવામાં આવ્યો હતો, જેને ફરીથી બંધ કરી દેવામાં આવતા કાયદાકીય લડતો પણ ચાલુ રહી હતી અને પંચમહાલ જિલ્લાના મહેરબાન કલેક્ટરશ્રીના હુકમને આધીન પંચમહાલ જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા ગ્રામ પંચાયતને સત્તા આપવામાં આવી હતી તેવું જાણવા મળ્યું છે. અને ગ્રામ પંચાયત દ્વારા આ હીરાભાઈ રાઠવાનાઓને નોટિસ પણ બજાવવામાં આવી હતી અને તેમ છતાં દબાણ ન દૂર દૂર ન કરતા મામલતદાર શ્રી ઘોઘંબા તથા તાલુકા વિકાસ અધિકારી તેમજ અન્ય અધિકારીઓના હુકમને આધીન આ જગ્યા ઉપરથી તમામ દબાણોનો સફાયો કરી દેવામાં આવ્યો હતો, જેની અંદર આ હીરાભાઈનું મકાનનો પણ સમાવેશ થાય છે, જેની ઉપર પણ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું, જેના કારણે હીરાભાઈ આક્રમક મૂડની અંદર આવી ગયા હતા. જોકે પોલીસે હીરાભાઈની અટકાયત કરી અને તેમને પોલીસ સ્ટેશન ખાતે બેસાડી દીધા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ જાણવા મળતી માહિતી પ્રમાણે દબાણ હટાવતી વખતે ખૂબ જ ઘર્ષણભર્યા દ્રશ્યો સર્જાયા હતા, જેની અંદર દબાણનો ઉપર બુલડોઝર ફેરવતી વખતે હીરાભાઈ રાઠવા દ્વારા આનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ પલટણ સાથે ઘોઘંબાના પીએસઆઈ રાઠોડ તેમજ તેમના સ્ટાફ દ્વારા આ કામગીરી પાર પાડવામાં આવી હતી અને હીરાભાઈને અટકાયત કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. જાણવા મળ્યું છે કે તેમની સામે તલાટી કમ મંત્રીશ્રીએ પણ અરજી આપી હોવાનું પણ જાણવા મળ્યું છે. આમ સરસવા ખાતે દિલ ધડક અને રોમાંચક દ્રશ્યો સર્જાયા હતા, જેની અંદર આખરે આ સ્મશાન તરફ જતો રસ્તો ખુલ્લો કરવાની ગામ લોકોની ઘણા વખતથી લડાઈ ચાલી રહી હતી, જે રેવન્યુ સર્વે નંબર જૂનો સર્વે નંબર એકવીસ અને નવો સર્વે નંબર સિત્તેર શોભનાબેન પિયુષભાઈ શાહના નામ ઉપર આ જમીન ચાલતી હોવાની પણ વિગતો પ્રાપ્ત થઈ છે અને તેઓ દ્વારા આ જમીનને નોન એગ્રીકલ્ચર એટલે કે એની એને બિનખેતી કરાવેલી આ જમીન હતી, જેની અંદર હીરાભાઈ સુરસિંહભાઈ રાઠવાનું મકાન પણ આવેલું હતું અને ઊભો પાક હોવાનું પણ જાણવા મળ્યું છે, જેને તમામ ઉપર આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું અને આ તમામ દબાણોનો સફાયો કરી દેવામાં આવ્યો હતો અને રસ્તો ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે હીરાભાઈ સુરસિંહભાઈ ખૂબ જ આક્રમક પણ બન્યા હોવાનું જાણવા મળ્યું છે અને પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી અને રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે તેમને બેસાડી દેવામાં આવ્યા હોવાની વિગતો પણ જાણવા મળી છે. આગળ કાયદાકીય લડતમાં શું થાય છે તો સમય બતાવશે, પરંતુ હાલમાં તો આ સર્વે નંબર સિત્તેરવાળી જે જમીન છે તેના ઉપર પંચમહાલ જિલ્લા કલેક્ટરના હુકમના આધીન થઈ અને આ જગ્યાને આજે પોલીસની બંદોબસ્ત સાથે ખુલ્લી કરી દેવામાં આવી છે અને ગામ લોકોમાં એના કારણે ખુશી જોવા મળી છે, તો કંઈ ગમ તો કંઈ ખુશી જેવો માહોલ સર્જાયો છે.